Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન્સે અમદાવાદમાં સિંધુ ભવન રોડ અને ગોતામાં નવી શાખાઓ સાથે તેનો વ્યાપ વધાર્યો. જણાવી દઉં કે આ વ્યૂહાત્મક પગલું જેએપીએસની વૃદ્ધિ યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે, જે ગુજરાતમાં નિષ્ણાત રિયલ એસ્ટેટ સોલ્યુશન્સ પ્રદાન કરવાની તેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન્સના ફાઉન્ડર મેનેજિંગ ડિરેક્ટર પ્રશાંત ઠક્કરે જણાવ્યું કે અમદાવાદમાં વિસ્તરણ એ જેએપીએસ માટે એક સ્વાભાવિક પ્રગતિ છે, કારણ કે અમે રિયલ એસ્ટેટ ઉદ્યોગમાં સતત વિકાસ અને નવીનતા લાવીએ છીએ. અમારી નવી શાખાઓ સિંધુ ભવન રોડ અને ગોતામાં અમને અમારા ગ્રાહકોને વૈયક્તિક સોલ્યુશન્સ પ્રદાન કરવામાં વધુ સારી રીતે મદદ કરશે, જે આધુનિક ટેકનોલોજી, એઆઈ આધારિત સૂચનો અને મજબૂત બજાર અનુભવો દ્વારા સંચાલિત છે. 2014માં ગાંધીનગરમાં સ્થાપના થયેલ જેએપીએસે આ વિસ્તારને વિગતવાર વિસ્તરાવીને ગિફ્ટ સિટી સહિત સમગ્ર ગાંધીનગર વિસ્તારને આવરી લીધી છે. અમદાવાદના ઝડપી વિકાસ અને વધતા રિયલ એસ્ટેટની માંગને જોતા જેએપીએસ હવે એક વિશાળ બજારમાં તેની સેવાઓ પ્રદાન કરવા માટે તૈયાર છે, ખાતરી કરે છે કે ઘર ખરીદદારો, વેપારીઓ અને રોકાણકારોને મોખરાની માર્ગદર્શન અને અવકાશ મળશે. અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટે મહત્વપૂર્ણ વૃદ્ધિ અનુભવી છે, જ્યાં પ્રોપર્ટી કિંમતો વાર્ષિક આશરે 8થી 12 ટકાના દરે વધી રહી છે. શહેરના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આવનારી મેટ્રો કનેક્ટિવિટી અને પ્રીમિયમ રહેણાંક અને વ્યાપારી જગ્યા માટે વધતી માંગને કારણે અમદાવાદ એક નફાકારક રોકાણ ગંતવ્ય બની ગયું છે. જેએપીએસનું અમદાવાદમાં પ્રવેશ બજારના વધતા વલણો સાથે સંકળાયેલું છે, જેથી ખરીદદારો અને રોકાણકારો નિષ્ણાત માર્ગદર્શન સાથે આ તકનો લાભ લઈ શકે. જેએપીએસ વિવિધ રિયલ એસ્ટેટ જરૂરિયાતોને પૂરી પાડવા માટે વિવિધ સેવાઓ આપે છે, જેમ કે ખરીદ અને વેચાણ, ગ્રાહકોને તેમના સપનાનું ઘર ખરીદવા અથવા હાજર મિલકત વેચવા માટે નિષ્ણાત માર્ગદર્શન, લીઝિંગ અને ભાડે આપવું, રહેણાંક, વ્યાપારી અને શોરૂમ લીઝિંગ અને ભાડાની જરૂરિયાતો માટે સરળ ઉકેલ, રોકાણ સલાહ બાબતે રિયલ એસ્ટેટના સતત વિકસતા પરિપ્રેક્ષ્યમાં રોકાણકારોને સ્ટ્રેટેજિક ઉકેલ અને મિલકત સંચાલન, રિયલ એસ્ટેટ રોકાણકારો માટે ઉત્તમ મિલકત જાળવણી અને મહત્તમ વળતર સુનિશ્ચિત કરવું.
આજે આપણે અહીંયા ભેગા થયા છે. આપણે કાલે 3 તારીખે સિંધુ ભવન ઉપર આપણી બ્રાન્ચ ઓપન કરવાનું વિઝન એ છે કે હવેથી આપણે અમદાવાદના અમુક એરિયા જે અમારાથી જે કટઆઉટ થતા હતા, એ એરિયાને અમે કવર કરવા માટે આ કામ કરીએ છીએ. બેઝિકલી જે વિઝન છે, નેક્સ્ટ વિઝન એ રીતના રહેશે કે નવા કશે તો એ લોકોને પ્રોપર્ટી કઈ રીતે બાઇંગ કરવી, ટેકનોલોજીના આધાર ઉપર એ લોકો વર્ચ્યુઅલ યુઝ કરીએ છીએ. એઆઈથી લઈને વીઆર સિસ્ટમ બધી અમારામાં ઇન્ક્લુડિંગ છે.
સેકન્ડરી, આજે જમાનો રેસ્ટોરન્ટમાંથી સ્વિગી ઝોમેટોનો આવી ગયો છે, તો અમે લોકોએ પ્રોપર્ટી આજે ગોલ્ડથી લઈને જ્વેલરી લગીને બધી.
મારું નામ પ્રશાંત ઠક્કર છે. હું જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન 2014થી ગાંધીનગરની અંદર રન કરી રહ્યો છું અને 2021માં મારી જોડે મિતેશભાઈ ઠક્કર જોડાણા છે અને અત્યારે 2025માં લેટેસ્ટ અમારી જોડે સાહિલભાઈ જોડાણા છે. અમારી એક ગોતા બ્રાન્ચ છે, ત્યાં ગોપાલભાઈ સવાણી સંભાળે છે. એટલે અમે લોકો બ્રાન્ચ વાઇઝ પાર્ટનર વધારીએ છીએ અને અમારો જે બિઝનેસ છે એને અમે ગ્રો કરવા માટે રિયલ એસ્ટેટની સારામાં સારી સર્વિસ અને સારામાં સારું ટેકનોલોજીને આધારિત વર્ચ્યુઅલ વિઝિટ અને વર્ચ્યુઅલ વર્ક કરીએ છીએ અને કસ્ટમર સેટિસ્ફેક્શન આપવાનો એ અમારો મોટો રહે છે. બિઝનેસની અંદર અમે લોકો કસ્ટમરની સારા રિવ્યૂઝ અને સારા ગ્રેડેશનમાં જઈએ છીએ, પ્રોપર્ટી સારી અપાવીએ છીએ, સારા ડેવલપર જોડે વન ટુ વન વિઝિટ કરાવીએ છીએ અને સારી પ્રોપર્ટીની અમારો રેપો એવો છે કે અમે બેસ્ટ અને ગ્રેડેડ પ્રોપર્ટી કસ્ટમરને સપ્લાય કરીએ છીએ. બાયર અને સેલર માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ તો બાયર્સ માટે એ બેનિફિટ રહેશે કે અમે એને સારામાં સારા નેગોશિએશન રેટથી અને સારામાં સારા પ્રોજેક્ટની અંદર સારા લોકેશનથી, સારી લોકેશનની પ્રોપર્ટી અમે એમને બાય કરાવીએ છીએ.